જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે Konnect with Kevinમાં. તો ભાઈ, હવે આપણે ગામડે જ પાછા ગાંધીનગર આવી ગયા હતા દિવાળીનો એક દિવસ કરીને. હવે આપણે જવાનું છે ફરવા. ફરવા ક્યાં જવાનું છે? તો કે ઉદયપુર ને નાથદ્વારા. એટલે આપણા બે ભાઈઓ આવ્યા છે ઘરે. આપણે એક કામ હતું એટલે ગામમાં ગયા હતા. હમણાં ઘરેથી જઈને એને લઈને પછી અત્યારે જ નીકળી બતાવવાની વાત આવે. આપણે આપણી જર્મન લઈને જવાની વાત આવે ભાઈ. તો ભાઈ, ડીઝલ ભરાવા આવી ગઈ છે ગાડી ફૂલ. હમણાં લબાલબ કરી દો, લબાલબ. આવો રવિ, આવો. કેમ છે? ઉદયપુર જતા લાગો તમે તો, હે? આજ ભાઈ પાછળ જ બેસશે, રેસ્ટ કરશે, રેસ્ટ. કેવલભાઈ ડ્રાઇવિંગ આપ્યું છે આપણે અત્યારે. ડીઝલ ફૂલ કરાવે છે. હમણાં સીધી નાથદ્વારા. ચાલો ભાઈ, તો હાઈવે ચડી ગયા અને આ બાજુ હોટલો આવે નાસ્તા પાણીની, જમવાની. આપણે આગળ જઈને પછી ખાશું. રવિ, દાળ બાટી છે અહીં ખાવી, પણ હજી તો 6:30 જ વાગ્યા, પણ અંધારું વહેલું થઈ ગયું. જો તો ખરી ટ્રાફિક યાર. વાહ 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 ભાઈ. આ ભાઈ છે ને હોટલો ગોતે. ક્યાં આમ કરતો? હોટલ વાળી અમારે દર વખતે આવી જ લપ હોય, નીકળીએ ને ક્યાંક ત્યારે. કેમ કે પ્રોગ્રામ હોય નહીં ને, અણધાર્યા પ્રોગ્રામ કરી લઈએ આ બે જણા. આવું બધું હાલે છે ભાઈ. ચાલો ભાઈ, ટોલ ટેક્સ આવી ગયો છે, ટોલ ગેટ. પેલો ચાંદલો કરી લઈએ, પછી આપણે આગળ વધીએ. ચાલો, ચાંદલો થઈ ગયો છે. કેટલાનો ચાંદલો થયો એ લખેલું આવ્યું નથી. ઓછામાં ઓછો 150 રૂપિયાનો ચાંદલો હશે કદાચ, મારા અંદાજે. આ ભાઈ હજી હોટલમાં જ પડ્યા, કરાવી લે તો સારી વાત છે. હવે અહીંથી કંઈક ફ્રૂટ બ્રૂટ લેતા જાય ખાવા. રાખો તો ઊભી ઊભા ઊભા રહ્યો. ફ્રૂટમાં શું છે? ફ્રૂટમાં કેળા હોય ને તો કેળા લેવું. અરે, આ તો કેરી, જામફળ, જામફળ લઈ લો, જામફળ, જામફળ ખાવું, જામફળ. શું છે ભાઈ જામફળનું? ક્યાં હે જામફળ કા? અરે, હું તો ઓલા ભાઈને પૂછતો તો એ ભાઈ વેચતો નતો, બીજો હતો. એ આપણી જેમ લેવા વાળો હતો.
તો લઈ લઈને કે આમાં.
ના ના, એ લેતો તો ઘરાક જ હતો. મેં એને પૂછ્યું, શું છે ભાઈ જામફળનું? એ સારું થયું હિન્દી ભાષી હતો, નકર બે શબ્દ કહેતા હો. લપ થઈ ગઈ માસીને ભાઈ કંઈક ઓલા ઘરાકારે ગૂગલ પેમાં. શું થયું?
અભી કિયા?
हाँ, अभी जस्ट किया है।
6:55, હા, રેડી
रेडी है ना यार?
पैसा આવી ગયા, વાત सच है, पर मेरी बेटी का नाम इधर है।
अरे कहना क्या चाहते हो?
ये बोलता नहीं है भैया।
Okay okay okay.
નહીં, આવી તો ગયા, કપાઈ ગયા, કપાઈ ગયા.
આવી ગયા માસી, આવી ગયા.
કપાઈ તો ગયા તમે.
આ હિન્દી ભાષીની વસ્તુ જ આ થાય નહીં આપણે.
એવું નહીં સાહેબ, છે ને આમાં પૈસા અમુક તમારા જેવું હોય ને એક ઓકે કરી નાખે અને અમુક આપણને બે માની શું કરે, ખાલી નંબર દબાઈ
છેતરી જાય.
ખાલી નંબર બસ.
દે એટલે આપણે ચાલાકી રહેવું પડે.
હા, ચાલો ચાલો.
ના ના, એ તો બરાબર બોલે એવું.
હા, ઓલું મશીન લઈ લેવાય માસી તમારે. અહીંયા બોલે, રૂપિયા આવે ને એટલે સીધું બોલે.
બોલ.
હા, એ લઈ લેવાય માસી.
હા, એ લઈ લેવાય. હા,
આનું શું છે? મને તો કંઈક કરી દો હરખું.
બોલો, કયો લેવો તમારે?
કયા હારા હે?
હારામાં હારા તો એક વાત કહું, આ હોના 500 છે, બી વગરની, પિંક ડાયમંડ કહેવામાં આવે.
હા, બી વગરના. કયા? Pink, Pink diamond.
Pink diamond. હા, અને આ લાલ દેશી કહેવામાં આવે.
નહીં, એ તો નથી ખાવા.
આ એકદમ તમારે ખાવામાં બહુ મીઠા, બી વગરના, હોના 500.
એમ આપી દો. હાલો, એ લઈ લે. હા, કે આ લેવા રવિ?
કેટલા કરું બોલો? તમારે જે લેવો.
તું કે આ આપો ને. હાલો, પિંક ડાયમંડ ખાઈ આજ તો.
ડાયમંડ ખાવું સાહેબ, કેટલા કરું બોલો?
500 જ કરો ને, બે આવશે 500માં તો.
જે આ.
સુધારી દેવો માસી, મને ભૂખ લાગી. ઓ ભાઈ, જામફળ આવી. ઈ એની એક્સ્ટ્રા નાખી દીધું, એક પડી ગયું તું, સમજો.
ભેગા ભેગા લાગી ગયા.
હા, જો પિંક ડાયમંડ હો. સારા હે રવિ જામફળ.
એક નંબર.
મને તો ભાવ એવો ખોટું નહીં,
એક નંબર.
એક નંબર જામફળ હે ભાઈ. તો ભાઈ શામળાજી બોર્ડરે ફૂલ ટ્રાફિક જામ થવા થવા છે નહીં, પણ થઈ ગયું. હવે ટ્રાફિક વહેલો છૂટે તો સારું હો. GJ 5, GJ 18, GJ 9, GJ 35. હા, ગુજરાતની ગાડીઓ બધી જાય છે રાજસ્થાન. બીજો ટોલ ટેક્સ આવી ગયો ભાઈ. આ ટોલ ટેક્સ તો જો કેવો હોય. અને અહીંયા ઓલા ભાઈને ફાસ્ટેગ બંધ હતું, રોકડા પૈસા દીધા હે ભાઈ. અને કેબિન તો જો કાંઈ એસી બેસી કાચ બાચ કોક તોડી ગયું લાગે રવિ. હાવ એવું હે જો તો. ટ્રાફિક તો હે હો ભાઈ. કેમ વાર લાગી હતી ભાઈ? એટલે આપણું ખુલી ગયું જો. હા થયો, જવા દે આગળ જવા દે ભાઈ. હોટલમાં જમવા ઊભી ગયા. કાઠિયાવાડી હોટલ દેખાણી હતી રસ્તામાં, પછી આગળ જઈને મળે ના મળે એટલે મેં કીધું જમી લેવાય. 9 વાગી ગયા છે. આવા દે, આવા દે, આવા દે, આગળ આવા દે, આવા દે, આવા દે, આવા દે. બસ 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 બસ, અડી જાય બસ. હેન્ડ બ્રેક માર દે. ના ના ના, રેડી જ છે ભાઈ. તો ભાઈ જમવા આવી ગયા હતા. મને તો કાઠિયાવાડનું નામ સાંભળીને એમ થયું કઈ છે, પણ લાગતું નથી કાઠિયાવાડી હોય એવું. જોઈએ હવે શું છે શું નહીં. હોટલ તો સારી છે.
હવે આ નક્કી કરે ખાવાનું બે જણા, શું છે શું નહીં. નીચે છે? હું તો કહું અહીંથી પૂરું થઈ જાય. ઓહો, આ તો બેઝમેન્ટમાં હે. હું તો એટલી જ હોટલ કેમ સમજાતું નથી કઈ ભાઈ. હા ભાઈ વાહ, ચાલો. નામ ભાઈ ખાલી કાઠિયાવાડી રાખ્યું છે, બાકી છે કઈ નહીં. હાલો ભાઈ, જમી લીધું અને હવે આપણે મેન સીટ ઉપર આવી ગયા, કેપ્ટન સીટ ઉપર. કેમ કે આપણે દુખતું હતું ભાઈ માથું ભૂખા પેટે. હવે ભાઈ ખેંચી લેશે હમણાં સીધા નાથદ્વારા આવો.
आंखों से बात होती है।
તો ભાઈ ચા પાણીનો હોટ લીધો છે. ઠંડી બહુ છે હો ભાઈ, સ્વેટર બેટર લેતા ભૂલી ગયા. આ ભાઈ સાલ ને ચાર્જિંગ ને ગોતે છે પણ નહીં ભેગું થાય એનું. હવે ઠંડી સારી છે. આગળ જતા જતા હવે કેટલી આવે ખબર નહીં. શાલ ને સ્વેટર ને લીધું નથી, એવું લાગે તો હવે ત્યાંથી લઈ લેવું. કેવલ સ્વેટર લઈ દે ત્યાંથી. હે જેડું ચાર્જિંગ. તો ભાઈ પાંચમો ટોલ આવી ગયો. ટોલ ભરી ભરીને થાકી ગયા અમે તો. રસ્તાનું કામ એ સારું છે. ચાલો ભાઈ ચાલો, ખોલો ફટાફટ. આપણી પાસે અનલિમિટેડ છે. હા, welcome toll plaza go. Keval, એ કેવલ, નાથદ્વારા હવે કેટલું રહ્યું અહીંથી ખબર તને?
કેટલા કિલોમીટર?
40 કિલોમીટર.
બસ.
હા, હમણાં પુગાડી દઉં નાથદ્વારા.
વાહ રે વાહ.
તો ભાઈ ટનલ આવી ગઈ છે, બહુ સારી એવી ટનલ છે.
વાહ.
હવે અમે છે ને થોડાક રસ્તો ચૂકી ગયા હતા.
अच्छा।
એટલે યુ ટર્ન લઈ લઈ, પણ ટનલ સારી છે. તો ભાઈ ફાઇનલી નાથદ્વારા પહોંચી ગયા અને હોટલ વાળો થોડોક ગોટો છે ટ્રાફિકને લીધે. એટલે હવે ઓલા બે ભાઈ હોટલ ગોતે છે, સેટિંગ પાડે છે. અમુક જગ્યાએ ખાલી છે, અહીંયા ભાવ બહુ વધારે. સવારમાં મંગળા આરતી કરવાની થાય છે. બહુ એવું થાય તો આપણે ગાડીમાં લંબાવી દઈએ. સવારે પટેલ સમાજે નાહી ધોઈને પછી મંગળા આરતી કરીને ઉદયપુર છોડી મૂકવી છે. એટલે આવું બધું છે ભાઈ, જોઈએ હવે. તો ભાઈ હોટલ ક્યાંય મળતી નથી અને હવે આપણે તો એવું જ વિચાર્યું કે ગાડીમાં લંબાવી જાવી, મેળ આવે ને તો. ખોટું 2-4 કલાક માટે થઈને હોટલ ગોતવી. જાય બધા ગાડીવાળા છે ને ઉઈ ગયા છે ગાડી રાખી રાખીને. એ બ્લર કેમ થાય છે પણ આવું બધું લે. અરે પણ હા, આઈફોનમાં થોડો પ્રોબ્લેમ રહ્યો ભાઈ. હવે આપણે હવે સેમસંગમાં વહી જવાની જરૂર. બધા હુતા હે ગાડીઓમાં, આપણે ઘડીક લંબાવી જાય, 2 કલાક જોલી મારી લે, સવારે ઉઠીને કંઈક કરશું પછી. તો રવિભાઈ, શું થયું હોટલ વાળું?
અરે યાર, હોટલ વાળી તો યાર બહુ માર્યા યાર, પણ બધું શું છે, શ્રદ્ધાળુ વધી ગયા યાર આજે.
અડધી કલાક કલાક ફાફા બહુ માર્યા તમે. હવે હું શું કહું તને, શ્રદ્ધાળુ તો વધી ગયા, પણ આપણે હે ને અહીં હુઈ જાય.
બધા. હા,
જોતા આ બાયું છોકરાને હેરાન થાય, હેરાન હેરાન છે બધા.
હેરાન હેરાન છે હો બિચારા છોકરા.
જોઈ, આ આપણે હે ને આપણે ગાડી અહીં રાખીને
આપણે તો આવી ગયા, હાલો. બસ મસ્તીની પાર્કિંગ કરી દો, 2 કલાકનો સમય છે હવે.
પણ સીધી રાખવા દે ને કે આડી રાખવી?
ના ના ના, આડી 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 રાખ ને એટલે કોઈ નડે નહીં.
નડે કોઈ નહીં અહીં સર્કલે ગાડી.
ના ના,
તો યાર હવે ગાડી પાર્કિંગ ગોતીને હુઈ જવાની વાત આવે.
2 કલાક ઝટકી માર લે તો આગળ મંગળ આરતીનો સમય થઈ જાય.
મંગળા કરવા આવ્યા અમે, બીજું કઈ નહીં.
હા,
નાથદ્વારામાં ઓલા બેન ને એ તો ઓલા બધા તો ઓઢવાનું લઈ આવ્યા, આપણે શું કરીશું ભાઈ?
દર્શન કરી લઈને આવવાના. એ તો બાયણે લંબાવવાના હોય ને.
બાયણે લંબાવો ને તો આપણે કાચ ખુલ્લો રાખીને થોડીક થોડીક ઠંડી તો લાગવાની જ છે, નથી લાગવાની?
હા હા હા, પણ થોડું થોડું પછી એવું લાગે છે જે ચડાવતો હોય છે, બીજું શું હોય, ધીરે ધીરે ઉડી જાય એ તો લાગશે એટલે રીતને ઉડી જાય.
એમ નીંદરમાં કેમ ધીરે ધીરે જડાવતો જાવ? બાર ઠારે એવો હોય ને કઈ ઓઢવાનું ને કઈ લઈ આવ્યા નથી. હજી ગાડી સીધી નથી થઈ કેવલ. આજે આની બહુ મને ત્રાસ દીધો હો ભાઈ, બેઠા બેઠા કદનું કે આમ આય ને તેમ આય.
એ ઓલું જ લાગે ગાર્ડન નહીં
એટલે આવું બધું છે. ગાર્ડન છે, સવારમાં પબ્લિક હાલવા આવશે એટલે આપણે ઉઠીને બ્રશ કરીને ભાગી બતાવું.
ભગવાન.
જો ઓલો હુઈ ગયો, જો
દર્શન કરીને.
એને કેવો મેળ આવી ગયો પાછલી સીટમાં. હવે મારે ને રવિને શું કરવાનું?
ના તો તારે બંધ કરીને રાખી દે, આપણે થોડી સીટ લાંબી કરી નાખીએ, આપણે આડી નીંદર આવી જવાની છે હવે.
હા, એટલે આવી જાય. ઓહો હો હો, મને તો કઠણ છે આવી. હવે જોઈએ થાય કોઈ એવો ગાડી આકી આકી મોટા ઉપાડે નીકળ્યો તો કે કેતો તો હોટલ બુક કરો, હોટલ.
આવી જા આવી જા આવી જા, એટલે આવી જા.
સવારમાં નાવા ક્યાં જાવ?
નાવાનું તો અહીં થઈ જાય, મને વાત કરી મેં.
100 રૂપિયા દઈને ક્યાંક નાઈ આવશું.
હા
ઓલા કેફે વાળાને ચા વાળાને વાત કરી હે.
હા, થઈ જાય, નાવાનું થઈ જાય.
હાલો ભાઈ, તો આપણે સુઈ જાય કેવલ. ઓલો બોલતોય નથી.
કોક ઝટી ગયું.
રવિ, તું હું રાયડું નાખતો તો નીંદરમાં?
તો વિચારું હું હું છે એલા.
તને એમ હતું કે ઓલી બાઈ ચોરી કરી ગઈ? ઓલી બાઈ કઈ ચોરી કરી ગઈ એવું હતું તને?
અરે તારે તેરા એમ નાખી ને તો હું સીધો ઉઠો ઉઠો ને એટલે મેં શું જોયું સીધું કોક કાંઈ આમ દોડતું હતું.
હા હા, શું જોયું તે?
આપણે આપણા અહીંથી અહીંથી કાચ પાસે આમ કોક દોડીને ગયું આમ.
ક્યાંથી દોડતું? હે, દોડીને કોઈ નહોતું ગયું.
હા બાય થોડી
હવે બાઈ ઓલી બાઈ આ હાથ કેવલ પાસે ઉતી. આ દરવાજો ખાલી એને ખોલ્યો તો ખોલવાની ટ્રાય, એટલે એનો વાક નહોતો.
ખોલવાની ટ્રાય કરતી હતી. હા એને એમ કે આપણી ગાડી બે કલર એક જ છે.
એને એમ કે મારી સ્વિફ્ટ એની ગાડી માં પડી ને કલર એક, એ નીંદરમાં દરવાજો ખોલ્યો એટલે મેં નાખી રાડ.
હા એટલે તે રાડ નાખી ને એટલે મેં આંખ ખોલી એટલે મને શું દેખાણું ખબર છે કે અહીંથી કોક આમ ભાગ્યું આની કોરથી, બરોબર.
એટલે તું રાડું નાખો કે મોબાઈલ ચોરી ગયો.
એટલે મને શું થયું, હાલો આ કાલી લેવાનું.
ઓ ભાઈ, આવું થાય જો ક્યારેક ક્યારેક. પછી આમાં રાતના 4 વાગી ગયા ને આવો એક હાદસો થઈ ગયો. બહાર ઠંડી ફૂલ છે.
હાલ હાલ, હવે મૂકી દે ભાઈ વાત.
એટલે આપણે હવે છે ને પાછળની સીટમાં આવી ગયા. ચાલો ભાઈ, તો એક સ્કેમ થઈ ગયો. હવે નીંદર ના આવી, ઓલા બેન આવ્યા ને એને બીવરાવી દીધા. એટલે હવે અમે લોકો છે ને એક જગ્યાએ હોટલની તપાસ કરી, ત્યાં નાહી ધોઈને 5 વાગી ગયા ને રવિ, 4:30 5 જેવું થઈ ગયું ને, 4:30 5 જેવું, 4:45 જેવું થયું. નાહી ધોઈને 5:30 ત્રણેય જણા સીધા મંગળા આરતીમાં. મંગળા આરતી કરીને પછી આપણે નાસ્તો બાસ્તો કરીને નીકળવાનું છે ઉદયપુર. આપણે આ ટ્રીપ તો બીજી વાર લીધી, મજા આવે આ ટ્રીપમાં. તો આપણે આ વ્લોગનો એન્ડ અહીંયા કરીએ. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.